રામ રામ, જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર. કેમ છો બધા મજામાં? સ્વાગત છે નવા vlog માં. હાલો ભાઈ, જો રાતે રાત હે ને આપણે વીસ બાવીસ ફેરા નાખી દીધા જ્યાં ધોરિયા કરવાનું વાયુવાળા ભાગમાં ન્યા. પછી સવારમાં ઉઠીને ડાયરેક્ટ માર્યા પંચિયા લાકડું બાંધીને, એટલે બધું ફોરી નાખ્યું. પછી માર્યા એમાં બે બે ત્રણ ત્રણ હમાર, એટલે લાહું થઈ ગયું. અને હવે હાજણભાઈ આવવાના વાવવા. તો હાલો પછી આપણે મળીએ ન્યા.
શ્રી ગણેશ કરી દઈ ધાણીના મોટા.
હા હાલો ભાઈ, નદીના કાંઠેથી જો શ્રી ગણેશ કરી હઈ. બાજુમાં જો કાકાનું પાણી હાલે કલંજીમાં બીજા નંબરનું પાણી. હાલો ભાઈ, જો વાવતા વાવતા લગભગ અડધો પલો કર્યો હે ને હાજણભાઈ વયા ગયા. પાંચ છ ક્યારા મેં વાવ્યા હે. પાર્યું પાહેર્યું નથી થતું, કાં જાડી થઈ જાય, કાં ઝીણી થઈ જાય, કાં આટી થઈ જાય. પહેલી વાર દત્તાર મેં ટ્રાય કર્યો હે, પણ આપણાથી તો બહુ હાલે એમ છે નહીં. પણ હાજણભાઈ ગયો હે આજે ગામમાં એક જગ્યાએ પ્રસંગ છે ને લગ્નનો, ત્યાં જમવા. એ બાપુની બધા વયા ગયા છે ને મને કે તું હાક, હાલે તો ના હાલે તો થયું, પણ ધીરે ધીરે હાલે તો હાકજે, એટલે બીજા ભાઈને ત્યાં જવાનું છે ને એને મોડું ના થાય. ધીરે ધીરે ટ્રાય તો કરતો હતો પણ બહુ મજા નથી આવતી. પારિયું પાહરી ના થાય મને મજા ના આવે ને હાજણભાઈ ત્યાં બહુ શોખીન માણસ છે, પારીને સીધી જોઈ, પણ આપણાથી થાય એમ નથી. પાંચ છ ક્યારા વાવ્યા હે, હવે હાજણભાઈની રાહ જોઈ બાર વાગી ગયા હે, આવે ને તો એ વેલેરો વાવવું ચાલુ કરે. અને આજ મહેમાન આવ્યા હતા વિરેનને મૂકવા, એનો ઝીણકો મામો, પણ મને ખાલી રામ રામ કરવાનો ટાઈમ મળ્યો, એથી વધારે કંઈ ટાઈમ મને મળ્યો નથી. હાલો રાજુભાઈ સુફર ને બી લેવા ગયો છે. ત્રણ ત્રણ કિલાની આઠ થેલી નાખી હતી, હજી છે એમ તો જો એટલી ધાણી. રાજુ કે નાખી દે, રાજુભાઈને વધારે બીક લાગે છે કે આ ઉથલ નહીં વરે. પાછો હું ચા લાંબો બહુ હે ને એટલે બીક લાગે એમ.
જો આવા કંઈક ક્યારે થાય છે ભાઈથી, એ બહુ પાહેરું નથી થતું, કેમ કે પહેલી જ વાર દતાર હાથમાં લીધો છે, એટલે કાં જાડી થાય કાં આછી થાય કાં થાય નહીં, એટલે એ વાંધો આવે. હાજણભાઈ ધરાર પોરવી ગયો હે. ટ્રાય કરી હજી એકાદી ઉથલ, તાતા આવી જાય. એ એ અમારા વિરેનભાઈ આવી ગયા ને ડાયરેક્ટ રાઈડ કરે. બધે એમ કાં ધાણા વાવો, એ કે જીરું કાં નથી વાવવું. જીરું ભાઈ આપણે નથી થતું, આપણે ના પોહાય જીરું. રાજુભાઈ હવે ગેડા જેવો થઈને આવે છે.
બોલો.
જતા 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 પણ
બધા કહેતા આગળ ગોવાય.
એ તો ભવાયાથી બેસશે.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ. હાલો તો આપણે ત્રણ દી થયા પારો ચોખ્ખો કરવાનું કામ હાલે છે, લગભગ આજ થઈ રહ્યો જોઈએ ને થોડો ઘણો રહી જાય. હાલો જઈએ આપણે. ધાણા વવાઈ ગયા લગભગ બધા, ધાણા ધાણી બધું વવાઈ ગયું. હવે આ છેલ્લું જે વહીવારો ભાગ હતો ને એ થઈ ગયો. હવે એ પી જાય પછી આપણે અલર ચાલુ કરવાનું.
જો અહીંયા બધા છે ને પારો ચોખ્ખો કરે છે.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. એટલા ધોરિયામાં બહુ આ હેઠામાં ખડ. ભાઈ ને જીવભાઈ બે કોદારી લઈને ખોદવા જાય છે. એ પગમાં લગાડીએ ને
મને તો પેલા મેં લીધી છે ભાઈ.
તો રાયડું જ દેવા હે સીધી.
શેઠમાં ઓલો સનેડો દેખાય ને એ નદી કાંઠે સુધીનો થઈ ગયો આ બાજુથી, અને આવી રીતે ઢગલા ઢગલા કરતી એવી, અને પારો હાવ ચોખ્ખો જમીન જેવો થઈ ગયો. અને અમારે જલાભાઈ કોદારી લઈને રખડે જો, અને વિરેનભાઈ આજ મામાના ઘરથી આવી ગયા છે. કાં વિરેનભાઈ, મજા આવી?
હા,
સલા સલા વેકેશનની મોજ માણી આવ્યો, મોજ માણી આવ્યો કા?
સુરભી નથી આવી.
સુરભી એક દેવી હતી તે દી.
પણ રહી નથી.
ત્રણે ભાઈ આવ્યા રે બોયડી કાઢવા. હવે બોયડી જ છે આખા હેઠામાં, બોયડી જ છે હવે, છે નહીં બધી. વયસમાં એક ગરકો આવશે, વયસમાં એક જ ગરકો આવશે.
અમને કાઢી હઈ હવે જો.
હા, તમે કામ ના કે ગજબ વાતું. કાલ વેકેશન ખુલી જવાનું છે એટલે કે ચલો ચલો કામ કરી લે એમ કે.
દી છોકરું જો ફટાકિયો ફૂટતો લે બોઈડા.
વાહ વિરેન વાહ, ઘણી કાઢ નાખી લે, ઘણી કાઢ નાખી. હા, એમ પછી જોઈને થોડિયું હોય ને ત્યાં મરે એટલે કપાઈ પડે.
હાલ હવે મને ક્યાંય કર્યું નથી.
હા, યા જો વિરેન, હા યા લાગે ને.
લે
હા
હાલ પેલા જલ્દી કર.
સોરા, હવે અહીંયાથી અહીંયા ધોરિયો આવશે તો.
તો આપણે વાવણું કમ્પ્લીટ કરી લીધું છે કાં બા? હે બા?
હેઠો ચોખ્ખો કરી પણ આમાં હા બોયડી જ આવે જોતા.
તો પછી આમ એ તો
અત્યારે આ મેં લાંબો થયો નથી આવું.
એ બોયડી કેમ હોય હતી તમને ખબર છે? દવા સાઈટે હતી ને એકવાર બહારવાની.
તાર બાબા નું તો ઈ એમ જ કે દવા છાંટે એમ બધે.
હા, એટલે દવા સાઈટે એમ જ વહી હતી, નકર આવી હતી જ નહીં.
એમ તો તો દવા બધા માણસ કેમ ચાટતા હે?
ઈ પણ બે ત્રણ વાર છાંટે ને તો જાય, અને તઈ આમાં ટૂંકમાં ભેજ હોવો જોઈએ, ગારા જેવું હાવ તો મરે. એક વાર થી ત્યાં ટૂંકમાં એ ઝીણી મોરી થઈ જાય પછી આગળ વધી જાય, પાયડું મંડે કોરવા.
વળી જ્યાં અહીંયા બહુ મોટું કામ હોય એમ હજી વાં આવશે.
હા, તો એ આમાં દવા છાંટી હતી ને પછી આમ આગળ હેલી ગઈ હતી, જો તાળી આગળ ને બધે માંડવીમાં આવતી હતી, એટલે પાયડું મંડે કોરવા.
આ પાથરાનું તો શું થાય?
એ પાથરાને કાલ હવારે જે હુકલ હે હરગાવ હોય તો હરગાવવા, નકર હવે રહ્યા.
રેવા થોડા દવાઈ સોખો કર્યો પારો.
ઓલા
તો એમાં શું વાંધો,
ના રોગો સોખો થોડો
પણ ભલે ને બે જગ્યાએ ઢેગલા કરીને મૂકી દેવાય એટલે રેડી, બીજું શું હોય.
ના ના
એ તો આ તો કોરી જશે હમણાં પાછો.
કોરે પા એવડો બધો રોગે રોગો એ કોરી.
તો હવે બીજો રસ્તો કઈ નથી અંદર, હવે વાહને કઈ નહીં આવે, એ હવે થઈ ગયું. હાલો હવે અહીંયા રહી તમારી એ ઉપાધિ અમારે કરવા હે ધોરિયા. આમ તો જો કે સનેડાથી નાખી દીધા હે, જોઈ લ્યો કેમ બાકી આપણો છે ને ગોલી જેવું ધોરિયું છે ને.
ખરાબ જેવું.
હા, હરપને તાણ ના પડવી જોઈએ, કેમ કે જો અહીંથી ગોલાઈ છે ને ત્યાં સુધી ઢબો હે, પછી ઢબો થોડોક આમ આગળ હેલી ગયો હે, પછી ત્યાંથી આમ ગોલાઈ મારી છે, જો આમ વાય સુધી જાય છે. આ એક ધોરિયો એવો હે, બાકીના બધા પાંહરા કર્યા હે. એ હવે આપણે આગળ જઈને પછી જોઈએ. ને અમારે અહીંથી ધોરિયા આવ્યા હે આઠ આઠ હોય કે નવ, આઠ હે લગભગ,
કેટલા આવ્યા ધોરિયા? તો આજકાલ ઓછા આવ્યા, નકર આમાં પંદર વાર ના
ના પંદર તો નહીં પણ હા જીરામાં હતા પંદર.
જીરામાં કર્યા કા.
હા, જીરાની પંદર વાઢડી બનાવી હતી આપણે. બાયું ભારી ઝુંબેશ ઉપાડ્યો છે, એક કિલોમીટરનો હેઠો ચોખ્ખો કરી નાખ્યો. હવે ત્યાં બે નાડાવાર રહ્યો હે. અમારે બા તો જો હારી ગયા હવે, એ કે આ બારું નહીં નીકળે, હવે શું થાય.
પણ હા, પણ સોખો કર્યો ના ઢેકલા ઢેકલા તો સારું ના લાગે ને. સોખો કેવા.
પણ હવે હારું ત્યાં બોયડી તો ભારીમ લેવાય નહીં, ઓલું તો જરા ખુકાય પછી ભારીમ લઈ લેજે, બીજું શું હોય. હાલો ભાઈ, ટાઈમ છે થોડો ને વેહ છે જાજે, એવી કંઈક કહેવત છે ને. જો આ ધોરિયો આપણે ગોલાઈ મારી ને જો અહીંથી પાછો આંબે ગયો હે ભાઈ. જો હવે તમે જો હવે ધીરે ધીરે એક આ બંધાર છે ને નદી કાંઠા સુધી પુગાડવો હે. આપણે લાઈનું નથી રાખવ્યું, લાઈનું તો છે પણ રાખવ્યું નથી. લાઈનું રાખવામાં એવું છે કે હાંધે હાંધે પાણી બહુ નીકળે. અટાણે ધોરિયો કરી નાખવો, પછી એવું હોય ભલે ને ધોરિયામાં લાઈને રાખી દઈએ આપણે, પણ ગમે ત્યાં આપણે ધોરિયો હાંકવો હોય કે નેહડે કદાચ પ્લાન થઈને પાવા જવું હોય ને તો લાઈનું આપણે કાઢી શકીએ. એટલે એવા હાટું આપણે બંધાર અહીંથી શેઠ નદી સુધી જવા દેવો હે. જો આમ નજર તો પૂગે એમ છે જ નહીં કોઈ ભાવી. તો આ ધોરીઓ પારા ભર ને પારા ભર સનેડેથી આસો આસો પાવડો તાકી નાખ્યો હે, પણ હવે પાવડેથી નામી ખલાસીને સેજ મોટો ધોરિયો બનાવવો જો હે. અને બાકીના જો આ આપણા બધા ધોરિયા છે, ક્યાંક આટ્યું ઘૂટ્યું હાવ ના હોય એવું નહીં. વાહ બાપ દીકરાની જોડી કાંઈ ઘટે નહીં રાજ્ય. તારો તાર છોકરો કામનો કે ગજબનો.
બસ હવે મૂકી દે, મૂકી દે, એક વાર એક વાર
હજુ બહુ અંદર ના લે, પારી અંદર કાં લે
લેવી પડે. ઓલી ને થોડો જ છે.
ભાઈ. વિચિત્ર જો ઈર જેવું નીકળ્યું છે ને. હવે અમારે રાજુભાઈ નું એવું કહેવાનું થાય કે આમાંથી વીછી બનતો હોય.
આમાંથી વીછી બનતો જ હોય. જો આ વીછી હોય ને એવી જો હુઈ છે વાહે, જોઈ રે જોઈ રે, જો વીછી મારે ને એ જ રીતે નખ મારવાનું જો ચાલુ રાખે.
હા એવી યાર છે. હા હા
હાર દેખાડ જો આ.
હા હા
અને આ કાળો લીટો હોય ને ઝેર નો હોય ને વીછી નો હોય ને એવો એવો જો છે ને,
હા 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 લાગે લાગે રાજુભાઈ, હોય તો હોય.
નથી લાગતું તને? અને આ ચમત્કાર જો કામ કરે ને કામ કરે.
હમ એ ટૂંકમાં ઓલું મારવાનું કરે યાર.
હમ એટલે આ પારામાં હે ને એક ધ્યાન રાખજે, જો આમ આમ કરે ને મારવા હાટું કરે જો યાર.
હમ સરસ.
જો
હાલો ભાઈ, આ ઈર વિશે કોઈ જાણતા હોય તો કોમેન્ટ કરજો.
જો
હા, બારક વીઘા આસપાસ જમીન હે, બાર ઉપર હે કદાચ જરા તરા. અને તેત્રી કિલા પૂરેપૂરી તેત્રી કિલા પડી છે. ત્રણ કિલાની એક થેલી વહીધી, છત્રી કિલા આવી હતી, બાર થેલી હતી, એમાંથી એક થેલી ટૂંકમાં વહીધી છે, તો એટલી ધાણી પડી છે. અને નવ દાંતે વાવ્યું છે, ઝીણી ધાણી હતી. અને ઉપલામાં પાંચ દાંતે વાવલ છે, એ જાડા ધાણા છે, એ હતા નિધિના જ. અને આ એ નિધિનું ટૂંકમાં બિયારણ. આમ તો આ વિડીયામાં તમે જોયું હે. તો હાલો મસ્ત વાવેતર આપણે હવે કમ્પ્લીટ પૂરું થઈ ગયું છે. આ ભાગ પી જાય ને તો આપણે ભરિયા કાઢવાના બાકી છે, માંડવી કાઢવાના બાકી છે. એક દી અશોકભાઈ પૂછતા હતા કે માંડવીનું કામ પૂરું થઈ ગયું બાકી છે, તો હજી આપણે પૂરેપૂરા હો ભર હે ને રાજુ,
હો ભર હો મોટા.
લગભગ પૂરેપૂરા હો હે, નથી એક ઓછો કે નથી એક વધારે, પૂરેપૂરા હો ભર માંડવીના હજી બાકી છે કાઢવાના. અને એનું પ્લાન આપણે ધાણા પાણી પી જાય પછી છે ને, અથવા તો કાલ કે પરમ દી જો મજૂરનું સેટિંગ આવીએ ને તો આ ધોરિયા પારીઓનું કંઈક આજ હરાડે કરી લઈએ, કંઈક કાલ કરી લઈએ ને ધીરે ધીરે પછી કોઈ બાયું નાકા વારીએ ને એક જણો હમું કરશું ને મજૂર હમટા જડી જાય તો હલ રાખશું ભેગું. આપણે અડધી કલાકમાં આખો બંધાર કરી નાખ્યો.
ઓહ એ કઈ ના ઘટે.
ધોરિયો શેઠ વાંથી લીધો હે, ખાલી બે ભાઈઓ વચ્ચે જો એક રાહવારનું અંતર પૂરું નથી, આખો બંધાર લીધો હેઠા ભર ને હેઠા ભર જો આમનો.
પારી સિંગલ જ કરવાની હોય, પણ વધારે કરવી પડે, કેમ કે જમીન બહુ લેવલ ના હોય ને એટલે ક્યાંક જોલ આવે ને ત્યાં વધારે પારી આવે ને એવી રીતના થતું હોય.
હા
મેં તો આગળ ફોન કર્યો ઘેરે, ભૂખ લાગી ગઈ છે આજ, રેકર્ડ તૂટી.
હા, એવું હોય.
હા, લગભગ ફોન કે ખાવા પીવાનું કંઈ પણ હોય ને તો અમારે રાજુભાઈ કાયમ ચા મગાવે કે ગમે એ ખાવાનું મગાવે.
ના, મગાવ્યું કોઈ દી નથી.
એવું હોય એમને આવે
હા, એમને આવે, સામેથી ફોન આવે.
રાજીયાને તો જો હરખાયું મયરા.
હરખાયું એટલે કઈ ના ઘટે, અને બહુ વખાણ કરી તો કોઈ દી નહીં આવે.
હા હાલો, હવે થોડુંક આ કરી લઈને તાતા જો કંઈક નાસ્તો વાસ્તો આવે ને તો પેટ પૂજા કરી,
હા હા, ના ના, એ બરોબર.
બરાબર ને?
હા હા,
હમ હાથી હાલો, ધીરે ધીરે વરી લાગી જાય બે. પાછું આમે મેળ હે બે ભાઈઓ, રાજુને ફાવે ઓલી બાજુથી, મને ફાવે આ બાજુથી. એ એક દોઢ વાઢડી વાર બે આગળ પાછળ થઈ જાય, વરી પાછા બે ભેગા થાય ને ત્યાં બે મિનિટ વાત કરીને વરી લઈ લઈ. પાણી હજી નથી પીધું, વાંથી આવ્યા તૈયુંનું, એટલે પાણી મગાવ્યું ને યાદ આવ્યું થોડુંક ખાવાનું ખાઈ લઈ તો પેટમાં કંઈક સારું રહે. હાલો ભાઈ, જો ધોરિયો તો કમ્પ્લીટ કરી લીધો છે, પણ અમને વિચાર હજી એ જ આવ્યા રાખે છે કે અમારી બાયું હજી પારો ચોખ્ખો કર્યો છે ને, ખરેખર
એ ખરેખર આજ ઘણા વર્ષ થઈ ગયા.
ધન્યવાદ દેવો જોઈએ ભાઈ. અમારે
ખરેખર કોઈ દી અમે વખાણ નથી કરી, પણ આજ કેવું પડે આ ફેરનું આ ફેરનું ઘરનું બધું.
કેવું પડે એટલે એ બાને મગજમાં આવી જ જાય આવું હોય ને, બાને બહુ ગમે નહીં ડૂચો કે
ગમે તો બરોબર, પણ આવું પાછું જીગર પડવી જોઈએ.
જીગરે પડવી જોઈએ, જીગરે પડવી જોઈએ.
મને
વેલાના ગોટા, બોયડી અને બીજું ખડે હે, પણ વેલા બહુ હે, વઘીના વેલા ને બોયડી બહુ હે, આખા પરમ થઈ ગઈ છે. પણ બહુ જબરજસ્ત પારો હે,
હવે ઠેલો ભરાય ભરાય
ઠેલો નથી, પાણીનું કેન હે.
એવું હોય, મને ત્યાંથી ઠેલા જેવું લાગે. બાકી તો આ બારસો ફૂટ નો ચાહ રહ્યો ને.
બારસો ને એસી ફૂટ લંબાઈ છે ચાહની. અને બાકી હાલો નાસ્તો આવે છે, પછી નાસ્તો કરી, નાસ્તામાં તો હું આવે એ જોઈ પછી લઈ આગળના ધોરીએ.
હમ ખપારી આપણી મારી ગઈ હતી.
ખપર્યું તો એ હાલને લઈ લેવું, અંદરથી તો લેવું પડે તો અંદરથી લઈ લેવું. પેલા બે પાવડેથી એક એક પારી હસી હસી, એટલે બહુ બહારથી લેવું ના.
હમ આવા હું ઓલી બહન પારી હોય ને પાવડેથી કરશે.
હા એ તો ભલે ને બે કરવી પડે, બે કરી નાખી.
ના ના, પછી આ એ લેવું પડે ખપારી.
હા એ અંદરથી ભલે બહારથી ભલે ને ઓછું લેવું પડે, એ પાછી આ શેડા હમા કરવામાં જોઈ જાય ને. જો ને આમાં પાર્યું જ નથી, ધોરી આગળ પાર્યું છે જ નહીં, બધી આમ કરવી જોઈએ.
સાકું નાખો થામો, બીજું શું.
આ નહીં ખોય માતાજી, ઓલી થી જો કંઈક લેવાતું નથી.
એટલું બધું વજન વાળું હે.
કેન છે ને બીજું બે વસ્તુ ભેગી છે ને, છાશ હે તો
હમ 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 ગધેડીનો રગડો હોય તો કેમ મજા આવે.
મગાવવું, પણ કાનો મોડો આવે ને નકર મગાવી લે.
અટાણે થોડો મગવે હવે અહીંયા આપણે તો અટાણે જ જોઈએ તાત્કાલિક.
તાત્કાલ તો હવે જાઓ લેવા. રામભાઈ નો રગડો એક દી પ્રોગ્રામ રાખી, બીજું રામભાઈ રગડો જ લઈ આવી પછી.
હા તે તોય થાય.
જમાઈથી બેઠી
જોગીડાની જમાઈ બેઠી બેઠી એક જોગીડાની જમાઈ.
હા હાલો ભાઈ, આવી ગયો નાસ્તો. આજે રેકોર્ડ તૂટી ગઈ કાં, મેં ફોન કરીને નાસ્તો મગાવી.
ઠાક લ્યો તે ધરો.
નાસ્તામાં કાંઈ નમરે.
હું હે કઢી હે કે આ આ હું આવ્યું, આ
હા, ઈ બપોરનું
આ બપોરનો છે.
પાછું લઈ જાઓ, આ પાછું લઈ જાઓ.
કાંઈ નમરે, રોટલી તરવી હતી.
હાલો ભાઈ, બપોરા ને રૂંઢળિયા વ્યારું કરવા.
રેકર્ડ તૂટી.
ભાઈ મીઠું ના આવે એટલે મને મરચું ના ભાવે.
ખારી સિંગ આવી.
હા, એ જતી હોય તો હે ભેગી ખાવા સાચું કા મજા આવી.
હાથી લાવ લાવ. હાલો ભાઈ, ખેતરના હેઠે રાજુભાઈ તો કેમ સાબો થયો હોય, નકર અહીંયા છે ને પાણાને કટકા કોક દે ને.
મને હે ને કઠોળ નું શાક ઓછું ભાવે એટલે
ના, એ તો આખું અલગ છે,
એટલે હમણાં કઠોળનું એ હતું ને બહુ
પણ ના નકર આવી ભૂખ લાગે ને આવું કામ કરતા હોય ને ખેતરના હેઠે ગમે એ વસ્તુ
સાંજને રોટલો ખવાય,
તો હું હે ને ગમે એવો ભૂકો થયો ને કઠોળ દેખું ને એટલે ભૂખ ભાંગી જાય.
હા ભાંગી જાય ને. કઈ વાંધો. જય સિંહ.
ભેગી ખાવા એટલે કંઈક થોડીક મજા.
હા રાજે ભેગી તને ખારી નહીં લાગે, ખાજે લે મારા ભાઈ હો.
હમ
અમારા રાજુભાઈને ખારી લાગે છે તે કે સિંગ તો મેં સાયખી નથી, એકવાર સાયખી તે દિન સાયખી પાછી રેડી નથી,
આમ બહુ ખાધું. એટલે પતરા ઉખડી જાય પછી ખારી નથી
પણ વધારે ખારી.
હમ મેં એ કરી લીધું હતું.
અમુક કણમાં અંદર મીઠું ભરાઈ ગયું.
હમ
હા, એ તો પાછી મીઠામાં જ હેકાણી, મીઠામાં કલર આણી બધું ભેગી રેતી હેકાણી એટલે તો એટલી ના થાય.
હમ હમ હમ.
હું તો આમાં ભોંહી નાખ ને.
ના ના એમનું નથી.
હમ
હમ. મઠનું શાક છે ભાઈ, આજે બપોરે ખૂબ ખાધું.
અટાણે આડું નહીં આવે, નકર હાંજે કોઈ ના ખાત.
અટાણ હમ હાંજે કોઈ અડે ને.
વાઈટ ભરેલ થઈ
આજ તો બપોરે મેં આમ તો ટાઈમ એટલે એક દોઢ વાગે કર્યા તો એ ભૂખ લાગી ગઈ બહુ કહેવાય.
એક તો શિયાળો આવી ગયો, પૂર મળી ગયો.
હમ
તો વહેમું છે
કા
ખાવાનું બહુ જોવે.
બહુ
અડધો રોટલો ખાઈને કે ખાવાનું બહુ જ હે.
અડધો કઈ નહીં, હમણાં કાયમ આખો જ ખાઉં હો.
નવ કિલા ને કેટલા કિલા, સાત કિલા ઉતરો ને બધું.
હા, સાત આઠ કિલો ઘટી ગયો પાંડે મારો.
કેનો
અડસઠ હતો,
અડસઠ નહીં, સડસઠ હતો લગભગ, સાઠ એકસઠ હે કા.
અડસઠ.
હણસઠ. હમ
એમાં હીરાભાઈ કહેતા હતા ને, સાચું હીરાભાઈ હું ઓહરી ગયો.
ના, એ કે પરવાન વીડિયો જોઈ એમાં અટાણના મેં કે તમારે બહુ ફેર.
હમ.
બાકી તો અવસ્થા થાય ને હીરાભાઈ.
ફેર ના પડે, અવસ્થાનો ફેર પડે ભાઈ.
ગલકું ગઈઠું થાય પછી રઘુ બારી નીકળવા માંડે હીરાભાઈ.
ના પછી એમ અમુક અવસ્થા પછી વજન વધે નહીં ટૂંકમાં, પણ આ તા ઘટાડ્યો એમ કે અડધો જ રોટલો ખાતા ને એમાં ઘટાડ્યો.
ખાલી હજી છે, મારે ભેગી જરૂર નથી.
અરે તું લગાડ એવું થોડું
હમ
બહુ ખાતું એમ તો.
હા, ખાવામાં ભાઈ બે રોટલા હતા લગભગ, હવે અડધો રહ્યો છે, તો હજી ખૂટાડીને પછી મૂકવાનું હે.
મને પેલા મને નતો થતો,
એટલે આ ભાવે રચ થાય.
એટલે
પણ અહીંયા એમ થાય કે હજી સાંજ સુધી આઠ નવ વાગ્યા સુધી ખાઈ.
ખાધા જ રાખી, હવે ઊભું નથી થવું ટૂંકમાં.
હા, નકર આગળનું દાળ નો શાક ઉપર મને બહુ મન ના થતું.
એમ ના હોય, મેં તને કીધું ને ભૂખ લાગે ને ખેતરનો હેઠો હોય ને એટલે વાર્તા પૂરી, ગમે એ હોય પછી એટલે ખવાય જ જાય.
હમ. હા
અને હવે જો સૂર્ય દાદા એને ઘેરે જવાની તૈયારીમાં હે. અમારે એમ હતું કે એક બે ધોરિયા કરવા હે, પણ હવે ખાઈ લે તો લગભગ સાંજ પડી જાય, પછી અહીંથી ખખેટીયા કરી રોગા.
હા.
તો હવે હાલો આજના વિડીયોનો આપણે એન્ડ કરી દઈ. ટાઈમ નહીં મળે હવે પાછો એન્ડ કરવાનો, કે સાંજે પાછી લાઇટનું નક્કી ના હોય. તો હાલો કોઈને રૂંઢળિયા કરવો હોય તો આવી જાઓ, અને બાકી હજી એકાદ બે ધોરિયા કદાચ તૈયાર કરી લે હું, પછી જાઉં ઘેરે. તો હાલો પાછા ભીડમાં પડી જાઉં. તો આજના વિડીયોનો આપણે એન્ડ કરી દઈ, ફરી મળી નવા બ્લોગમાં, ત્યાં સુધી આવજો, રામ રામ.